ધારી વન વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારી વન વિભાગની ઓફિસ દ્વારા દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસ હોય ત્યારે દામાણી હાઈસ્કૂલ ખાતે એક મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
અને ખૂબ આનંદ થયો.
કેટલો સ્ટાફ આપનો હાજર હતો?
અમે છ જણા કુલ હાજર હતા અને બાળકોને ખૂબ આનંદ અને બધાને ફ્રૂટ પેકેટ દ્વારા નાસ્તોનું પણ જંગલ ખાતા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અમારા બીઆરસી શ્રી અતુલભાઈ દવે, કમલેશભાઈ સાવલિયા, ચેતનભાઈ વસ્તાણી અને અમારો સમગ્ર staff, police staff, forest staff દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. હું નીતિન પરમાર. આજ રોજ નવી વસાહત પ્રાથમિક શાળા દ્વારા વિશ્વ સિંહ દિવસ દસમી ઓગસ્ટના રોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તે રેલી દામાણી હાઈસ્કૂલ દ્વારા સમાપ્તિ આપવામાં આવી. તે દરમિયાન અમે પશુ દવાખાનાની પણ મુલાકાત લીધી, જેમાં બાળકોને શિક્ષકો અને આચાર્ય દ્વારા બાળકોને બતાવવામાં આવ્યું કે પશુ દવાખાનાની અંદર કઈ રીતે સારવાર થાય છે, પશુઓની કઈ રીતે સારવાર હોય છે, તેને કયા કયા રોગ હોય છે, તેના ડૉક્ટર દ્વારા ખૂબ સરસ માહિતી આપવામાં આવી અને ખૂબ આનંદ થયો.
કેટલો સ્ટાફ આપનો હાજર હતો?
અમે છ જણા કુલ હાજર હતા અને બાળકોને ખૂબ આનંદ અને બધાને ફ્રૂટ પેકેટ દ્વારા નાસ્તોનું પણ જંગલ ખાતા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અમારા બીઆરસી શ્રી અતુલભાઈ દવે, કમલેશભાઈ સાવલિયા, ચેતનભાઈ વસ્તાણી અને અમારો સમગ્ર staff, police staff, forest staff દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.